પીપુડી વાળાનો પેલો તનમનીયો ચોરી ગયો મારો કેળાનો કરંડિયો. કેળા ખવાય છે ભાઈ, કેળા ખવાય છે. છાલ ફેંકાય છે ભાઈ, છાલ ફેંકાય છે. ચોરી પકડાય છે ભાઈ, ચોરી પકડાય છે. મનમાં ને મનમાં તનમનીયો મૂંઝાય છે. પીપુડી વાળાનો પેલો તનમનીયો ચોરી ગયો મારો કેળાનો કરંડિયો. પીપુડી વાળાનો પેલો તનમનીયો ચોરી ગયો મારો ચીકુનો કરંડિયો. ચીકુ ખવાય છે ભાઈ, ચીકુ ખવાય છે. ઠળિયા ફેંકાય છે ભાઈ, ઠળિયા ફેંકાય છે. ચોરી પકડાય છે ભાઈ, ચોરી પકડાય છે. મનમાં ને મનમાં તનમનીયો મૂંઝાય છે. પીપુડી વાળાનો પેલો તનમનીયો ચોરી ગયો મારો ચીકુનો કરંડિયો. પીપુડી વાળાનો પેલો તનમનીયો ચોરી ગયો મારો કેરીનો કરંડિયો. કેરી ખવાય છે ભાઈ, કેરી ખવાય છે. ગોઠલા ફેંકાય છે ભાઈ, ગોઠલા ફેંકાય છે.
ચોરી પકડાય છે ભાઈ, ચોરી પકડાય છે. મનમાં ને મનમાં તનમનીયો મૂંઝાય છે. મનમાં ને મનમાં તનમનીયો મૂંઝાય છે. પીપુડી વાળાનો પેલો તનમનીયો ચોરી ગયો મારો કેળાનો કરંડિયો. ચોરી ગયો મારો ચીકુનો કરંડિયો. ચોરી ગયો મારો કેરીનો કરંડિયો. Very good.